ઘર ઘર મારું નામ આશા ચૌહાણ છે વડોદરાથી આવી છું શિવજી યાત્રામાં સેવા કરવા માટે અને અહીંયા ખૂબ જ સારી વ્યવસ્થા છે સ્વેજલભાઈ દ્વારા ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી અમે આવ્યા અત્યારે ફ્લાઇટમાં આવ્યા અને અહીંયા રોકાવાની પણ બહુ જ સરસ વ્યવસ્થા જમવાની રહેવાની ખાવાની પીવાની બધી જ સરસ વ્યવસ્થા છે અને મંદિર શણગારનો જે અમને લાવો મળ્યો છે એ અમે જિંદગીભર નહીં ભૂલીએ મંદિરને જોતા જ અમને આંખમાં અવસિટ આવી ગયા હતા

આજે તમામ ભક્તો પોતાની તાકાત લગાઈ રહ્યા છે વાતાવરણ ખરાબ છે અહીંયા આ કેદારનાથ આવું પણ દરેક લોકોને મોંઘું કારણ કે આ વખતે ઘોડાઓનો ચેપી રોગ કઈ થયો છે જેના કારણે જે ઘોડા આપણને દર વર્ષે મળી જાય છે એ આ વખતે ચાર ચાર પાંચ પાંચ હજાર આપ્યા છતાંય નથી મળતા આ તમામ ફૂલ માણસો દ્વારા ઉચકીને છેક નીચે ગૌરીકુંડ ઉપર લાવવામાં આવ્યા છે એકસો એસી થી પણ વધારે માણસો પોતે માથા પર ઉચકીને આ ફૂલ આપણા સુધી અહિયાં મંદિર સુધી પહોંચાડ્યા છે ઘણું મોંઘું આ વખતે કેદારનાથ થશે કારણ કે ઉપર પહોંચાડવા માટેનું અનાજ ખાવાનું આથી દરેક વસ્તુમાં ઘોડા ના હોવાની ઇફેક્ટ પડવાની છે એટલે આવતીકાલે જયારે કેદારનાથ બાપા અહીંયા આપણે મંદિર પર એમની પાલગી પધારશે તે પહેલા સંપૂર્ણ મંદિરનું ઐતિહાસિક શણગાર થશે શણગાર વડોદરાની ટીમ અને અહીંયા ઋષિકેશની ટીમ બે ભેગી મળીને અમે કરી રહ્યા છે એટલે અદભુત શણગારના અદ્ભુત નજારો આ વખતે તમને જોવા મળશે અને આ સૌભાગ્ય સદભાગ્ય આપણને પ્રાપ્ત થાય છે કોટિયાર ગ્રુપના વિરલભાઈ શેઠ રુચિરભાઈ શેઠ અને એમના ફેમિલી તદ ઉપરાંત આપણા પ્રિતેશભાઈ શાહ અર્થ ગ્રુપના એ અને મયંકભાઈ પટેલ એ સૌના ભાઈ મોટા ભાઈ સમાન છે સૌ લોકોના શુભચિંતક છે તેડાયના છે અને જે વિનયપના ગરબા કરે છે એવા મયેંગભાઈને સૌ લોકોની મદદથી બીજું નામી ના અનામી એવા પણ શિવ ભક્તો છે કે જેમ મદદ કરી છે પણ એમને ના પાડી મારું રામ કોઈ જગ્યાએ નહીં કહેવાનું આ તમામ શિવ ભક્તો તમારી પાછળ બેઠા છે એ સેવા કરીને પોતાની યથાશક્તિ પ્રમાણે કરી રહ્યા તો આ એક ઐતિહાસિક ક્ષણ છે એનું સૌભાગ્ય આખા વડોદરા શહેરને મળી રહ્યું છે અને આપણને પણ ખુશી છે કે આવું અવસર આપણા વડોદરા શહેરને મળે છે હર હર મહાદેવ